પાલનપુર તાલુકાના વેડંચા ખાતે જહુ ધામ, બહુચરનગર ખાતે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરનું સાકરતુલા કરવામાં આવી. જહુધામ બહુચરનગર વેડંચા માતાની આસ્થાનું પ્રતીક છે. અહીં દર રવિવારે શ્રદ્ધાળુઓ માતાના દર્શનાર્થે આવે છે. જ્યારે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉમેદવારી પત્ર ભર્યું ત્યાર પછી ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવી માનતા માની હતી. ગેનીબેન ઠાકોરને વિજય મળે તો સાકર ભારોભાર જોખવા. આ પ્રમાણે ગેનીબેન ઠાકોરની જીત થતાં માનતા પૂરી કરવા માટે આજરોજ અઢારે આલમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ધજા ચડાવી માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી. જહુધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત દ્વારા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને સાલ ઉઢાડી ટ્રોફી આપી સન્માનિત કરાયા. સાથોસાથ તમામ આગેવાનોનું પણ સાલ અને ટ્રોફી આપી સન્માન કર્યું. વેડંચા ગામના સરપંચ સહિત વેડંચા ગ્રામજનોએ બેનને સાલ ઉઢાડી સન્માન કર્યું. જીત અપાવવા બદલ સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો અને બનાસવાસીઓની મુશ્કેલીના નિવારણ માટે સરકારમાં દમદાર રજૂઆત કરવાની ખાતરી આપી. આ પ્રસંગે વેડંચા સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નરેન્દ્રસિંહ ઠાકોર, kshatriya jyot news, Palanpur.
ભગવાનને પ્રાર્થના કરું કે સૌની સુખાકારી માટે ભાઈચારાની ભાવનાને આશીર્વાદ આપે અને આજના દિવસે અહીંયા લોકસભાની ચૂંટણીના અનુસંધાને જે માનતા માનેલી હતી એ માના આશીર્વાદ મળશે અને અમે વિજય બન્યા પછી અહીંયા ધજા ચડાવવા આવશું અને સાકરતુલા જે ભુવાજીને એમના સર્કલના જે ટ્રસ્ટનું જે મંડળ છે એ તમામ આગેવાનો સાથે કરીને રાખ્યું છે, ત્યારે એમનો હું આભાર માનું છું. આજે ડબલ આનંદ એટલા માટે થાય છે કે મા જાઉમાનો જન્મદિવસ છે. આજ ભગવાન જગન્નાથની જે કંઈ એક રથયાત્રા છે અને એક આ ખેડૂતો માટેનો આપણો એક પરંપરા રીતે આજના દિવસે તમામ ખેડૂતો સમગ્ર આ અષાઢી બીજ સારી જાય તો ખેડૂતોનું આખું વર્ષ સારું જાય. હળોતરાનો દિવસ છે ત્યારે આ તમામને શુભકામનાઓ પાઠવું છું અને જેણે માનતા રાખી છે એ માનતા રાખવાવાળાનો આભાર માનું છું અને મા જગદંબા સૌના ઉપર કૃપા કરે અને કાયમી લોકોની સુખાકારી રહે એવી મા જગદંબા જાઉમાની પ્રાર્થના.